મોંઘવારીના અજગરી ભરડામાં સામાન્ય માણસ ઘાણીના તલની જેમ પીસાઈ રહ્યો છે. લોકો પોતાના ખર્ચા ઘટાડીને ઘર ચલાવવા બે છેડા ભેગા કરવા મથી રહ્યા છે. કેટલાક પરિવારોએ રવિવારે ફરવા જવાનું બંધ કરી દીધું છે. આવો જ એક પરિવાર એટલે મનીષા રાવતનું કુટુંબ. અમદાવાદમાં રહેતો મનીષા રાવતનો પરિવાર હવે બહાર જમવા જતો નથી. મોંઘવારીને કારણે વીજ વપરાશમાં પણ એમણે કાપ મૂકવો પડ્યો છે. એટલું જ નહીં, સંતાનોને વધારાની પ્રવૃત્તિ પણ બંધ કરવાનું નક્કી કરી લીધું છે.
तो हमारी जैसे घूमने का होता है या होटल का खाने का होता है या कुछ भी ऐसे एन्जॉयमेंट की चीज़ें होती है, उसको हमने हटा दिया अपनी लिस्ट से। साथ के साथ घरों में है कि लाइट्स वगैरह चलाते हैं तो कोशिश करते हैं कि एसी वगैरह कम से कम चलाएं, ताकि हमारी जो है बिजली का बिल भी वो हो सके, कम मतलब यूज़ हो। और खाने पीने की चीज़ों में होती है कि गैस के भी रेट बढ़े हुए हैं, एलपीजी की गैस मतलब रेट बढ़े हुए हैं, तो उसमें यही होता है कि हम एक बारी में कोशिश करते हैं कि जो खाना हमें कई बारी करना है उसको हम एक बार में बना के रख लें, ताकि उससे भी हमारा गैस सेविंग हो सके।
વધતી જતી મોંઘવારીને નાથવા આમ આદમી પાસે કોઈ વિકલ્પ નથી, પરંતુ ગૃહિણીઓનું કહેવું છે કે મોંઘવારીને સરકાર પણ નાથી નથી શકતી.
સરકાર કે કોઈ પણ એવું માણસ નથી કે કોઈ આના વિશે વિચારતું નથી કે કોઈ આગળ કંઈ કરતું જ નથી. તો થોડો તો વિચાર કરવો જોઈએ કે સામાન્ય માણસનું શું થશે. આમાં નાનો માણસ તો જીવી શકે એવું જ નથી. કે નાનો માણસ તો કોઈ પણ વસ્તુ ઘરમાં જે બજેટ 2000 4000નું હતું એના બદલે અત્યારે 10,000 હોય તો 1થી 20 તારીખ સુધી માન ઘર ચાલે એવું. છેલ્લા 10 દિવસ શું કરવું એ કોઈને વિચાર જ નથી આવતો. નાના માણસ ક્યાં જશે, શું કરશે, કોઈને એને પડી જ નથી. તો હવે થોડું સરકારે વિચારવું જ જોઈએ કે જો આપણે આમાંથી કંઈ મોંઘવારી ઉપર કંઈ કંટ્રોલ નહીં કરી કે અંકુશ નહીં કરી તો પછી નાના માણસો તો કેવી રીતે જીવી શકશે?
મોંઘવારીના ઘા સહન કરનાર આમ આદમી હાલ તો વિના વિકલ્પે ચૂપચાપ તેની પીડા સહન કરી રહ્યો છે, પણ સવાલ એ છે કે ક્યાં સુધી આ પીડા પ્રજાએ સહન કરવી પડશે? કેમેરામેન વિજય પટેલ સાથે દેવશી બારડ, VTV, Ahmedabad.